ઉત્તરાયણ આવે એટલે ઘરે ઘરે જાત જાતની ચીકીઓ બનવા લાગી જાય, પણ નાના મોટા સૌની પહેલી પસંદ એટલે સિંગદાણાની ચીકી. તો ચાલો બનાવીએ આપણે સિંગદાણાની ચીકી. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું બનાવવાની છું સિંગદાણાની ચીકી. સિંગદાણાની ચીકી બનાવવા માટે મેં અહીંયા એક વાટકો સિંગદાણા લીધા છે, તેની સામે એક વાટકો ગોળ લીધેલો છે અને બેથી ત્રણ ચમચી આપણે ઘી લઈશું, દેશી ઘી. તો માપમાં જોઈએ તો બસો ગ્રામ સિંગદાણા છે, તો તેની સામે બસો ગ્રામ ગોળ લીધેલો છે. તો મેં અહીંયા સિંગદાણા પહેલેથી શેકી નાખેલા હતા. તો આગળના વિડીયોમાં મેં તમને રીત બતાવેલી જ છે કે સિંગદાણાના ફોતરા કેવી રીતના કાઢવા તે, તો તમે તે જોઈ લેજો. ગેસની ફ્લેમ ઓન કરીશું અને ત્યાર પછી એક પેન લીધું છે મેં અહીંયા નોનસ્ટિકનું, એમાં બેથી ત્રણ ચમચી ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી આપણી ચીકી શાઇની બને છે અને ત્યાર પછી આપણે ગોળ ઉમેરી દઈશું. આપણે હવે ગળનો પાયો લેવાનો છે. તો હવે આપણે તેને સતત તવીથાની મદદથી હલાવતા રહીશું, જેનાથી આપણો ગળ બેસે નહીં. જેમ જેમ ગળ ગરમ થતો જશે તેમ તેમ તે લિક્વિડ ફોર્મમાં આવતો જશે અને ફ્લફી સ્ટાઇલમાં આવી જશે. જનરલી આપણે ગળનો પાયો લેતા હોય ને તો તેની સુગંધ પણ બહુ જ સરસ આવે છે અને આજુબાજુ પણ સ્મેલ આવે છે કે આને ત્યાં કંઈ બનતું હશે. અને હવે આપણો ગળનો પાયો અહીંયા ઓલમોસ્ટ આવી ગયો છે, તો આપણે ચેક કરી લઈશું. તો મેં અહીંયા એક વાટકામાં પાણી લીધું છે, એમાં આપણે થોડોક ગળના ટીપા નાખીશું અને જો આવી રીતના તૂટી જાય તો ગળનો પાયો આવી ગયો સમજવો, પણ આપણો હજી ગળનો પાયો નથી આવ્યો, હજુ એ ચીકણો હાથમાં લઈએ તો એ ચીકણું થાય છે, એના માટે ચીગમની જેમ ચોટે છે. તો ફરીથી આપણે હવે જોઈશું કે ગળનો પાયો આવી ગયો કે નહીં. તો જુઓ, હું અત્યારે એના કટકા કરું છું તો એ ગળના કટકા થઈ જાય છે, તો મતલબમાં સમજવાનું કે ગળનો પાયો આવી ગયો છે. તો ત્યાર પછી આપણે ઉમેરીશું સિંગદાણા અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સિંગદાણા ઉમેર્યા પછી આપણે એને સતત મિક્સ હલાવતા રહીશું અને મિક્સ કરી લઈશું, જેનાથી ગળમાં બધા સિંગદાણા સારી રીતના મિક્સ થઈ જાય. એટલે આપણે બરાબર મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી મેં અહીંયા એક ડીશ લીધી છે. ડીશને આપણે તેલથી અથવા તો ઘીથી ગ્રીસ કરી લેવાની છે, જેનાથી આપણે ચીક્કી આપણી છોટે નહીં. તો હું અહીંયા આજે ડીશમાં પાથરવાની છું, નહીં તો જનરલી આપણે પ્લેટફોર્મ ઉપર આપણે તેલવાળું અથવા તો ઘીવાળું કરીને આપણે એને વેલણથી વણતા હોઈએ છીએ, પણ હું આજે બધું જ મિશ્રણ ચીક્કીનું ડીશમાં પાથરવાની છું અને એને ગોળ શેપ આપવાની છું. ત્યાર પછી તમે ચપ્પાની મદદથી કાપા પણ કરી શકો છો, અથવા તો નહીં કરવા હોય તો તે ઠરી જાય ત્યાર પછી એના કટકા પણ કરી શકો છો. તો જો હું અત્યારે ડીશમાં બધું જ મિશ્રણ નાખીને ડીશમાં ડીશનો શેપ આપી દેવાની છે, ગોળ શેપમાં એને કરવાની છું. ત્યાર પછી આપણે હાથની મદદથી એને ધીરે ધીરે કરીને પાથરી લઈશું, કારણ કે આ મિશ્રણ બહુ જ ગરમ હોય છે એટલે આપણે સાચવીને એને પાથરવાની છે, નહીંતર આપણા હાથ દાઝવા કરશે એના માટે. તો આવી રીતના ધીરે ધીરે કરીને આખી ડીશમાં આ ચીક્કીનું મિશ્રણ પાથરી લેવાનું છે. ત્યાર પછી આપણે એક ચમચીના મદદ મદદથી આપણે એને બરાબર શેપ આપી દઈશું. તો ચમચીમાં પણ મેં અહીંયા થોડુંક તેલ લગાવેલું છે અને ડીશમાં બધી જ બધી જ બાજુ બરાબર શેપ થઈ જાય એટલે મેં અહીંયા ચમચી ફેરવી દીધી છે. તો તમે જોઈ શકો છો કે આપણો ચીક્કી એકદમ મસ્ત બની ગઈ છે અને મિશ્રણ પણ ઠરી ગયું છે. જેમ જેમ એ ઠરશે તેમ તેમ એ કડક બનતી જશે. તો આવી રીતના આપણે એને ગોળ શેપ આપી દેવાનો છે. તો જુઓ તમે, અત્યારે મિશ્રણ ઠરી ગયું છે આપણું અને જો કેટલું સરસ ચીક્કી બનીને તૈયાર છે. હવે આપણે જેવો શેપ આપવો હોય ચીક્કીનો તેવો એને આપી દેવો. અત્યારે તો હું એમ જ કટકા કરવાની છું, એને કોઈ સ્ક્વેર શેપ કે રેક્ટેંગલ શેપ એવો કોઈ જ શેપ આપવાની નથી. જો ફટાફટ કેવા કટકા થઈ રહ્યા છે. તો આપણી સિંગદાણાની ચીક્કી અહીંયા બનીને તૈયાર છે. જો તમને આ મારી આવી અવનવી રેસીપી જોવી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. તો નેક્સ્ટ રેસીપીમાં ફરીથી મળશું, ત્યાં સુધી બાય, ટેક કેર.